આખા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે, ત્યારે આજે સવારથી બપોર સુધીમાં ગુજરાતના કયા તાલુકામાં કેટલો વરસાદ પડ્યો એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે સત્યાવીસ ઓગસ્ટના સવારે છ વાગ્યાથી આજે બપોરના બે વાગ્યા સુધીમાં ગુજરાતના કયા તાલુકામાં કેટલા મિલીમીટર વરસાદ પડ્યો છે એ વિશે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરે જે આંકડા જાહેર કર્યા છે એ મુજબ વાત કરીએ તો રાજકોટ તાલુકામાં એકસો સત્યાસી, કોટડા સાંગાણીમાં એકસો છોતેર, લોધિકામાં એકસો પાસઠ, ખંભાળિયામાં એકસો ચોપન, કલ્યાણપુરમાં એકસો ઓગણચાલીસ, ભાણવડમાં એકસો પચીસ, ગોંડલમાં એકસો બાવીસ, લાલપુરમાં એકસો સોળ, ચોટીલામાં એકસો બે, જામનગરમાં એકસો બે, ધોરાજીમાં નવ્વાણું, રાણાવાવ અને દ્વારકામાં અઠ્ઠાણું, કાલાવડમાં છન્નું, જામકંડોરણામાં પંચાણું, પોરબંદરમાં ચોરાણું અને જામજોધપુરમાં નેવું મિલીમીટર વરસાદ પડ્યો છે. જ્યારે વિસાવદર તાલુકામાં છ્યાસી, વાંકાનેરમાં ત્ર્યાસી, મહુધામાં બ્યાસી, મેંદરડામાં અઠ્ઠોતેર, કેશોદમાં સિત્તોતેર, વંથલીમાં છોતેર, કુંકાવાવ વડિયામાં તોતેર, ઉપલેટામાં બોતેર, જેતપુરમાં સડસઠ, જ્યારે થાનગઢ અને કુતિયાણામાં છાસઠ મિલીમીટર વરસાદ પડ્યો છે. તો બીજી તરફ માણાવદરમાં ત્રેસઠ, ભેસાણમાં સાઠ, જસદણમાં ઓગણસાઠ અને તાલાલા તથા ગઢડામાં અઠ્ઠાવન મિલીમીટર વરસાદ નોંધાયો છે. બીજી તરફ ચુડા તાલુકામાં છપ્પન મિલીમીટર વરસાદ પડ્યો છે, જ્યારે જૂનાગઢ તાલુકા, જૂનાગઢ શહેર અને બાબરામાં ચોપન ચોપન મિલીમીટર વરસાદ પડ્યો છે. તો નડિયાદ અને કરજણમાં ત્રેપન મિલીમીટર વરસાદ થયો છે, જ્યારે બોટાદમાં અડતાલીસ, મોરવા હડફમાં સુડતાલીસ અને સમી તથા ધંધુકામાં પિસ્તાળીસ મિલીમીટર વરસાદ થયો છે. તો બરવાડામાં બેતાળીસ અને મહેમદાબાદ તથા રાણપુરમાં એકતાલીસ મિલીમીટર, જ્યારે કડી, ઘોઘંબા અને હાલોલમાં ચાલીસ મિલીમીટર, જ્યારે કપડવંજ અને ગોધરામાં ઓગણચાલીસ મિલીમીટર, વિજયનગર, વિંછિયા, ફતેપુરા આ ત્રણેય તાલુકામાં આડત્રીસ મિલીમીટર વરસાદ થયો છે. તો વિસનગર અને માતરમાં છત્રીસ, ભુજમાં પાંત્રીસ, કચ્છના માંડવીમાં તેત્રીસ, ટંકારા, ભિલોડા આ બંને તાલુકામાં પણ તેત્રીસ મિલીમીટર વરસાદ થયો છે, જ્યારે કચ્છના માંડવી તેમજ ટંકારા અને ભિલોડા આ ત્રણેય તાલુકામાં તેત્રીસ મિલીમીટર વરસાદ થયો છે. તો બીજી તરફ દેત્રોજ, રામપુરા, સાયલા, સોજિત્રા, વસો, સંજેલી, વાગરા આ તાલુકામાં બત્રીસ મિલીમીટર, ભચાઉ, તલોદ, દસક્રોઈ, મૂળી એકત્રીસ, પેટલાદ, કઠલાલ, ખેડા, ગીરગઢડા, માલપુર ત્રીસ, સાંતલપુર, પડધરી, તારાપુર ઓગણત્રીસ, રાધનપુર, દહેગામ, ખાંભા, મોડાસા, બાયડ અઠ્યાવીસ, દાંતા, શંખેશ્વર, ઈડર, અમદાવાદ શહેર સત્યાવીસ, વડગામ, સિદ્ધપુર છવ્વીસ, અબડાસા, ગાંધીધામ, બગસરા પચીસ, માણસા, લખતર, વાઘોડિયા, મેઘરજ ચોવીસ, પોશીના, કલોલ, સાણંદ, ધ્રાંગધ્રામાં ત્રેવીસ મિલીમીટર વરસાદ થયો છે. જ્યારે વિજાપુર, દસાડા અને વીરપુરમાં બાવીસ, વડાલી, માળિયા હાટીના, અમરેલી, ખંભાત, ઉમરપાડા એકવીસ, અંજાર, પાલનપુર, કાંકરેજ, ખેરાળુ, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, ધોલેરા, પાટણ, વેરાવળ આ તાલુકામાં વીસ મિલીમીટર વરસાદ થયો છે. જ્યારે બાવળા, સાવરકુંડલા, સૂત્રાપાડા, સંતરામપુર ઓગણીસ મિલીમીટર, ભાભર, હારીજ, લીંબડી, લાઠી, સંગવડ, તિલકવાડ, બાલાસિનોર, છોટાઉદેપુરમાં અઢાર, પાટણ, જોટાણા, ખેડબ્રહ્મા, માંડલ, વિરમગામ, બોરસદમાં સત્તર, મુંદ્રા, ગાંધીનગર, કપરાડા, ધનસુરા આ તાલુકાઓમાં સોળ મિલીમીટર, જ્યારે વઢવાણ, વલ્લભીપુર, નેત્રંગ, ચોરાસી આ તાલુકામાં પંદર, તો બીજી તરફ સરસ્વતી, ઊંઝા, ઉમરાળા, સિહોર, સુરત શહેરમાં ચૌદ મિલીમીટર અને ધારી, રાજુલા, ઉમરેઠ, આણંદ, દેસર, કામરેજ આ તાલુકાઓમાં તેર મિલીમીટર વરસાદ થયો છે. જ્યારે ધોળકા, માંગરોળ, જુનાગઢ, ઠસરા, ખાનપુર આ તાલુકાઓમાં બાર મિલીમીટર વરસાદ થયો છે. તો ધ્રોલ, ડભોઈ, ભરૂચ અને હળવદ આ તાલુકાઓમાં અગિયાર મિલીમીટર વરસાદ થયો છે. જ્યારે સુઈગામ, જેસર અને ધનપુર વડોદરામાં દસ દસ મિલીમીટર વરસાદ થયો છે અને અમીરગઢ, ડીસા, પાલીતાણા, કલોલ, માંગરોળ, ગંદેવી, વાપી, ઉચ્છલ, ડોલવણ, ઉના આ તાલુકાઓમાં નવ નવ મિલીમીટર વરસાદ થયો છે. તો બીજી તરફ રાપર, ગારિયાધાર, ગલતેશ્વર, ઝાલોદ, નાંદોદ, વડિયા, ડાંગ, આહવા, ધરમપુર, કડાણા, લુણાવાડા અને જેતપુર બાવી આ તાલુકાઓમાં આઠ આઠ મિલીમીટર વરસાદ થયો છે. અને ચાણસ્મા, ભાવનગર, તળાજા, લીમખેડા, દાહોદ, ગરબાડા, ગરુડેશ્વર, વાળોદ આ તાલુકાઓમાં સાત સાત મિલીમીટર વરસાદ થયો છે. અને લખપત, દિયોદર, સાગબારા, જંબુસર અને હાંસોટ, બારડોલી, વઘઈ, પારડી, વ્યારા, કવાંટ, નસવાડી આ તાલુકાઓમાં છ છ મિલીમીટર વરસાદ થયો છે. તો દાંતીવાડા, મહેસાણા, બેચરાજી, લીલિયા, મહુવા, ભાવનગર, દેવગઢ બારિયા, ડેડિયાપાડા, વલસાડ, મોરબી આ તાલુકાઓમાં પાંચ પાંચ મિલીમીટર વરસાદ થયો છે. અને થરાદ, સતલાસણ, શહેરા, જાંબુઘોડા, પાદરા, ચીખલી, કુકરમુંડા આ તાલુકાઓમાં ચાર ચાર મિલીમીટર અને વાવ, ધાનેરા, લખાણી, ઘોઘા, આંકલાવ, પલસાણા, સુબીર, ઉમરગામ, સોનગઢ, બોડેલી આ તાલુકાઓમાં ત્રણ ત્રણ મિલીમીટર વરસાદ થયો છે. જ્યારે જોડિયા, આમોદ, માંડવી, નવસારી, વાંસદા, ખેરગામ આ તાલુકાઓમાં બે બે મિલીમીટર વરસાદ થયો છે અને સાવલી, મહુવા, જલાલપોર અને સંખેડામાં એક એક મિલીમીટર વરસાદ થયો છે.